મગફળીની અંદર મિત્રો નેદર બાળી શકાય ન બાળી શકાય તેનો આપણે એક્સપેરિમેન્ટ કર્યું હતું. જે દિવસે મિત્રો આપણે દવા છોડતા ને એનો મેં વીડિયો બનાવ્યો હતો ફર્સ્ટ ક્લાસ, પણ મિત્રો મોબાઈલની અંદર કોઈ કારણસર ડિલીટ થઈ ગયો છે અને એનું રિઝલ્ટ મળ્યું છે એનો મિત્રો હાલ હું વીડિયો બનાવી રહ્યો છું. તમે હાલ દેખી શકો છો કે મગફળીની અંદર મિત્રો મગફળી છે ને લીલા રંગની છે અને સાથે સાથે ગોળ પાંદડી નેદણ છે ને એ મિત્રો બળતું નથી, પણ અમુક પ્રકારની દવાઓ હોય છે મિત્રો એનાથી નેદણ બળતું હોય, તો એનો મિત્રો આપણે એક્સપેરિમેન્ટ કર્યું છે. હાલમાં તમે દેખી શકો આ મગફળી છે અને એની અંદર અત્યારે હોજ નથી એટલે વીડિયો બરાબર એટલો આવતો નહીં હોય, પણ છતાં હું શોર્ટમાં એ વીડિયો લઈશ અને તમને બતાવી આ ગોળ પાંદડી નેદણ છે મિત્રો સંપૂર્ણ નાશ થઈ ગયું છે. હાલમાં મિત્રો તમે જે આ વિડીયોમાં દેખી શકો, અમે નજીકથી વીડિયો મિત્રો બનાવેલો છે કે આ ગોળ પાંદડી નેદણ બાળવું ઘણું મુશ્કેલ ભર્યું કાર્ય છે અને આની અંદર મિત્રો દવાઓ કોઈ પણ પ્રકારની કોમ પણ નથી કરતી. પણ તમે વિડીયોમાં દેખી શકો છો કે આ નેદણ અમે ગોળ પાંદડી કેવી રીતે બાળ્યું છે. તમે હાલ વિડીયોમાં પણ દેખી શકો સરસ મજાની રીતે મિત્રો નેદણ છે ને બળી જાય છે સંપૂર્ણ રીતે તમે દેખી શકો છો. અમે એક્સપેરિમેન્ટ કરવા માટે જ આ બધું કર્યું છે. આ મગફળીની તમે દેખી શકો છો અને વિડીયોમાં તમે બીજો મિત્રો પણ દેખી શકતા હશો કે મગફળીને મિત્રો કોઈ જાતનો પ્રોબ્લેમ આવેલો નથી. નેદણનો મિત્રો સર્વનાશ થઈ ગયો છે, બાકી તેનો જે ઘોટણું છે તે મિત્રો કમ્પ્લીટ છે. તો મિત્રો મેં ઘણા બધા એગ્રોવાળાને પૂછ્યું હતું કે ભાઈ મગફળીની અંદર મિત્રો સંપૂર્ણ જે ગોળ પાંદડી નેદણ કેવી રીતે તેનો નાશ કરવો તેની કોઈ ટ્રીટમેન્ટ છે? તો મિત્રો કોઈ પણ એગ્રોવાળા હાલતા નતા, બધા ના જ પાડતા કે ભાઈ કોઈ દવા છે નહીં, તમારે એનું નેદણ કરવું જ પડશે. તો મિત્રો મેં એક્સપેરિમેન્ટ કર્યું છે અને નેદણ મિત્રો બળી ગયું છે, સાફ થઈ ગયું છે. તમે વિડીયોની જેમ કે વીડિયો બરાબર ફર્સ્ટ ક્લાસ એટલું દેખાશે નહીં, તમને આગળ મેં વીડિયો થોડુંક શોર્ટમાં બતાવ્યું છે કે આવી રીતે છે બધું. તો મિત્રો વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દો. અને આ મગફળીની અંદર મિત્રો મેં આ વખતે ટ્રાય કર્યો છે કે ભાઈ નેદણ કેવી રીતે બાળી શકાય, કેવી રીતે શું કરાય એ મિત્રો જે કર્યું તેનો તમને વિડીયોની અંદર બતાવીશ, બરાબર. અને આ મગફળીને અમે તમે જોજો અને હજી એનો ગ્રોથ કેવી રીતે કરાવવાના, વિકાસ કરાવવાનો એ પણ ટ્રીટમેન્ટથી. એટલે કેમિકલ દવાથી મિત્રો જો ખુદ ઓછો ખર્ચે કરવું હોય તો પણ થઈ શકે અને જો વધુ ખર્ચો કરવો તો થઈ શકે, પણ તમે ટ્રીટમેન્ટ તમે જાણતા હો તો જ મિત્રો થઈ શકે. ઘણી વખત મિત્રો શું છે કે આપણે કેમિકલવાળી ઘણી બધી દવાઓનો મોંઘી દવાનો ઉપયોગ કરતા હોં પણ રિઝલ્ટ નથી મળતું, અને અમુક વખત મિત્રો એવું છે કે સામાન્ય દવાનો ઉપયોગ કરતા હોય તો મિત્રો રિઝલ્ટ મળી જતું હોય. તો ચલો મિત્રો આજના વિડીયોમાં આટલો, ફરી મળીશું નવા વિડીયોની નવી માહિતી લઈને.